જાહેર મંચ પરથી તમને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે ગામે અને દરેક વિસ્તારમાં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ચૈતરભાઈ ઉભા થયું ઉત્સાહ અને જેવી રીતે અવાજ ઉઠાવે છે વિધાનસભામાં સરકારની સામે એવી આવનારા દિવસોમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે તમને મંચ પરથી કહું છું કે તમે પણ આપણા વિસ્તારમાં ચૈત્રભાઈ જેવો જ ઉઠાવતા તૈયાર મિત્રો આપણા સમાજનું હર હંમેશ શોષણ લોકો પોતાના રાજકીય રૂટલો આવ્યા છે પણ આપણે આ ભાડા ની જન્મભૂમિ પરથી આપણા ગીરસાના અવતારમાં આપણા ચૈતર મળ્યા છે મિત્રો આપણે આવનારા તમામ જાગવાની જરૂર છે હક અધિકાર અને આપણો અવાજ ઉઠાવતા આપણે હવે શીખવું પડશે એમ તો ઘણું બધું કેવું છે પણ સમય પણ ઘણો બધો લેટ થયો છે ઘણા બધા આગેવાનો છે આપણે કાર્યક્રમ પર ખૂબ લાંબો કરવાનો છે એટલે અમારી ને અહિયાં ગાડી અમે વિરામ આપીએ છીએ પણ એક વાર ફરીથી એક નારો લગાવી દઈએ જય આદિવાસી ભાઈ તું ચૈતર ભાઈ તું જય આદિવાસી જય